લખતરમાં રામદાસ બાપુની દેરી પાસે આવેલ સોસાયટીમાં હોમાત્મક નવચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. હોમાત્મક નવચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવતા મોટી સંખ્યામાં શ્રદ્ધાળુ ભક્તજનો દર્શન કરીને ધન્ય બન્યા હતા. મળતી માહિતી મુજબ હાલ ચાતુર્માસ ચાલી રહ્યા છે અને શાસ્ત્રોમાં વર્ણવ્યા મુજબ કારતક સુદ અગિયારસ સુધી દેવ કાર્ય કરવામાં આવે છે. કારતક સુદ અગિયારસના દિવસે તુલસી વિવાહ કરવામાં આવે છે અને ત્યાર પછી મનુષ્યના કાર્ય એવા લગ્ન સહિતની વિધિ કરવામાં આવે છે. ત્યારે લખતર ગામ બહાર હિતેન્દ્રસિંહ ઝાલાની વાડી તરફ જવાના રસ્તા ઉપર આવેલ સમગ્ર Gujarat માં પ્રખ્યાત એવી રામદાસજી મહારાજની દેરી અને બાપુરાજની દેરી પાસે આવેલ સોસાયટી વિસ્તારમાં કારતક સુદ બીજના દિવસે હોમાત્મક નવચંડી હવનનું આયોજન કરવામાં આવ્યું હતું. હોમાત્મક નવચંડી હવનના યજમાન પદેથી પાર્થ હસમુખભાઈ ચાવડાએ સજોડે આહુતિ આપી હતી. હોમાત્મક નવચંડી હવનના આચાર્ય પદે લખતરના નવયુવાન શાસ્ત્રી કથાકાર આશુતોષ રાવલ દ્વારા શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર સાથે હવન વિધિ સંપન્ન કરાવી હતી અને સાથે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવતા મોટી સંખ્યામાં શ્રદ્ધાળુ મહિલા પુરુષ હોમાત્મક નવચંડી હવનમાં ઉપસ્થિત રહી મહાપ્રસાદ લઈ ધન્ય બન્યા હતા.